સુરત શહેરના ભાઠેના વિસ્તારમાં આવેલી શિવશક્તિ સોસાયટીમાં નવરાત્રી પર્વને લઈને ધાર્મિક ઉત્સાહ અને સાંસ્કૃતિક ભાવનાઓનો સુંદર નજારો જોવા મળ્યો છે. છેલ્લા 3 વર્ષથી અહીં નવરાત્રી દરમિયાન 12 જેટલી બાળ કિશોરીઓની કન્યા પૂજન કરી માતાજીની આરાધના કરવામાં આવી રહી છે. સાથે 400 જેટલી બાળ કિશોરીઓને ગોળની જમાડે છે. ભાઠેના વિસ્તારમાં આવેલી શિવશક્તિ સોસાયટી ખાતે નવરાત્રી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ છે. સમાજ દ્વારા આયોજિત કાર્યક્રમોમાં ધાર્મિક ઉત્સાહ અને સાંસ્કૃતિક વાતાવરણ છવાયો હતો. સોસાયટીમાં લગાતાર 3 વર્ષથી ચાલી આવતી પરંપરા અનુસાર આ વર્ષે પણ નવરાત્રી દરમિયાન 12 બાળ કિશોરીઓનું કન્યા પૂજન કરવામાં આવ્યું, જેમાં તેમને માતા રૂપે પૂજીને પ્રસાદ અને ભેટો આપવામાં આવી હતી. આ ઉપરાંત 400થી વધુ બાળ કિશોરીઓને ગોળ જમાડવામાં આવી હતી. સોસાયટીના એક સભ્યે જણાવ્યું કે દર વર્ષે નવમી તિથિના દિવસે અમે કન્યા પૂજનનું આયોજન કરીએ છીએ. આ દરમિયાન 5થી 12 વર્ષની બાળ કિશોરને માતાજીના સ્વરૂપ તરીકે આમંત્રિત કરી તેમની પૂજા આરાધના કરીએ છીએ અને પ્રસાદ સહિત વિવિધ ભેટો આપીએ છીએ. વધુમાં તેમણે કહ્યું કે આ કાર્યક્રમનો હેતુ બાળકોમાં માતૃશક્તિ પ્રત્યે સન્માન અને શ્રદ્ધાની ભાવના વિકસાવવાનો છે, જેથી આપણી પરંપરાગત મૂલ્યો જીવંત રહે. કન્યા પૂજન સાથે સોસાયટીમાં ગરબા અને ભજન સંધ્યાનો ભવ્ય કાર્યક્રમ પણ યોજાયો, જેમાં સમાજના બધા જ વર્ગના લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. શિવશક્તિ સોસાયટીમાં નવરાત્રી જેવા મહત્વપૂર્ણ તહેવારો સિવાય પણ વર્ષભર ગણેશોત્સવ, શ્રી કૃષ્ણ જન્માષ્ટમી જેવા તહેવારો સામાજિક સહયોગથી ધૂમધામથી ઉજવવામાં આવે છે. આ તહેવારોના આયોજનનો મુખ્ય હેતુ સોસાયટીના બાળકો અને યુવાઓમાં સંસ્કાર અને સાંસ્કૃતિક જાગૃતિનો વિકાસ કરવાનો છે.
નમસ્કાર, જય શ્રી અંબે, જય ગણેશ. મારું નામ અંકુર ભગત અને હું કિંગ ઓફ બીબીજી નો કાર્યકર્તા છું. આ અમારું 42 સભ્યોનું ગ્રુપ છે કિંગ ઓફ બીબીજી અને આ અમે ગોળણીનો કાર્યક્રમ 3 વર્ષથી કરીએ છીએ અને આ કાર્યક્રમના અંતર્ગત અમે લોકો અમારા સમાજની તથા અન્ય સમાજની અને અન્ય વિસ્તારની સુરત શહેરમાં જ્યાં શક્ય હોય ત્યાં સુધી અમે 351 છોકરીઓને, એટલે કે બાળ કન્યાઓને પૂજન કરીએ છીએ, ત્યારબાદ એમને જમાડીએ છીએ અને ત્યારબાદ એમને ભેટ સમર્પિત કરીને પૂજા કરીને વિદાય અર્પણ કરવામાં આવે છે. આ કાર્યક્રમને 3 વર્ષ થયા છે. શરૂઆત અમે 228 ગોળણીથી કરી હતી અને ત્યારે અમે એકલા હતા, પણ અમને લોકોનો અત્યારે સાથ સહકાર મળે છે, ઘણું દાન આવે છે, સહકાર મળે છે, પૈસાનું દાન આવે છે, અનાજ, ઘણી વસ્તુ આવે છે. તો અમારી એવી અપેક્ષા છે કે લોકોનો સાથ સહકાર જો આ રીતે મળતો રહે તો અમારો કાર્યક્રમ આગળ વધતો રહે અને ભવિષ્યમાં અમે હજુ વધારે સારો કાર્યક્રમ કરી શકીએ. બોલો શ્રી અંબે. શિવશક્તિ સોસાયટી વિસ્તાર ભાઠેના જીવંતિકા માતાના આંગણમાં દર વર્ષે નવરાત્રી, જન્માષ્ટમી તથા અન્ય સોસાયટીના ગ્રુપો ગણેશ ઉત્સવનું પણ આયોજન કરે છે. સાથોસાથ અમારા ગ્રુપ દ્વારા દર વર્ષે બાળ કન્યા ગૌરની મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેના અંતર્ગત અમે અલગ અલગ વિસ્તારની છોકરીઓના નામની નોંધણી કરીએ છીએ. ત્યારબાદ એમને રજીસ્ટ્રેશન થયા બાદ ગોળણીમાં બેસાડવામાં આવે છે, ત્યારબાદ પૂજા કરવામાં આવે છે, જમાડીને ભેટ અર્પણ કરીને એમની વિદાય કરવામાં આવે છે. અને આ કાર્યક્રમ અમારો 3 વર્ષથી ચાલે છે અને આવનારા વર્ષોમાં પણ અમે પ્રયત્ન કરીશું કે આ કાર્યક્રમ હજી મોટો થઈ શકે એટલો અમે શક્ય પ્રયત્ન કરીશું.